नहीं गीला करेंगे, नहीं सूखा करेंगे।
ना ब्रश करेंगे, ना चाय पिएंगे, ना नाश्ता करेंगे, सुबह उठ के गरम पानी का कांगड़ांग करेंगे। गाण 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 गाण। પેલા તારા મોઢામાં બ્લોગ અવાજ બે ગયો, ફોન મને ગરમ પાણી પી, અવાજ ખુલે.
No, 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 no.
Video પસંદ આવતા મિત્રો મિત્રો તમને એક વાત કહી દઉં કે તમારો ભાઈ હાલ, કારણ કે રોસ્ટિંગ ને વ્લોગ કેમ મારું છું, કારણ કે યુટ્યુબમાં મારી મોનોટાઈઝ થવામાં થોડા સાતસો આઠસો વોચ ટાઈમ ખૂટે. તમે યાર ગમે તેમ વેણીને મારો વિડીયો પૂરો જુઓ, ટાઈમ તમારો થોડો વેસ્ટ કરીને યાર મારો વિડીયો તમે એન્ડ તક જુઓ, એટલે મારે વોચ ટાઈમ ઘટી જાય અને ચેનલ મોનોટાઈઝ થઈ જાય. એટલે મારે યુટ્યુબ નહીં કરો તો કોણ કરશે યાર? બધો વિશ્વાસ મારો તમારા ઉપર છે, બધા સપના બધા તમારા ઉપર છે, કારણ કે તમારા ભાઈને તમે ચેનલ જલ્દી જલ્દી મોનોટાઈઝ કરાવી દો. તો મિત્રો મારી ચેનલ મોનોટાઈઝમાં લગભગ સાતસો આઠસો વોચ ટાઈમ ખૂટે છે, એટલે તમે જલ્દી પૂરો કરી દો.